તો હાલો મિત્રો, એક નવા બ્લોકમાં તમારું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આજે આપણે વાત કરવાની છે મિત્રો, યુટ્યુબ એક નવી પોલિસી લાવે છે મિત્રો, જે 15 જુલાઈથી લાગુ થવાની છે. તો એમાં કેટલાય બદલાવ કરવાનું છે યુટ્યુબ. તો હાલો મિત્રો, એના વિશે થોડીક જાણકારી તમને આપું. તો મિત્રો, જે યુટ્યુબ ચેનલ બનાવતા હોય મિત્રો, એને મોટા ભાગના અને બધાને ખબર જ હશે કે યુટ્યુબ ચેનલથી પૈસા કમાવા માટે મિત્રો શું કરવું પડે. તો એના માટે મિત્રો 1000 સબસ્ક્રાઈબર અને 4000 કલાકનો વોચ ટાઈમ કરવો પડે મિત્રો 12 મહિનામાં. અને એ ન હોય તો શોર્ટ વિડીયોમાં 10 મિલિયન મિત્રો વ્યૂ, એટલે કે 1 કરોડ વ્યૂ એ 3 મહિનામાં કરવાના હોય મિત્રો. તો યુટ્યુબ ચેનલથી મિત્રો પૈસા કમાવી શકી. પણ એ પણ હવે અઘરું થતું જાય છે મિત્રો, કારણ કે 15 જુલાઈથી યુટ્યુબ નવી પોલિસી લાગુ કરવાનું છે મિત્રો. તો હાલો એના વિશે થોડીક વાત કરવી મિત્રો. તો મિત્રો, જે અત્યારે વાત કરી 1 કરોડ વ્યૂ અને 4000 કલાકનો વોચ ટાઈમ મિત્રો, તો પહેલાં કેવું હતું કે એઆઈથી મિત્રો ઝાઝો ભાગ કરી નાખતા હતા બધાય વોચ ટાઈમ પૂરો, શોર્ટ વિડીયો હોય કે લોંગ વિડીયો હોય, અને ચેનલ મોનિટાઈઝ થઈ જતી હતી અને પૈસા પણ કમાતા હતા મિત્રો. તો હવે મિત્રો એમાં એવું થાય છે કે એઆઈથી જે મિત્રો કરતા છે ને એ ચેનલો મિત્રો હવે મોનિટાઈઝ નહીં થાય, અને મોનિટાઈઝ થઈ ગયેલી છે તો પણ એને યુટ્યુબ ડીમોનિટાઈઝ કરી નાખશે મિત્રો. એટલે એવી ચેનલથી પૈસા નહીં કમાઈ શકી. બીજું મિત્રો એ કે જે આપે બીજાના વિડીયો કોપી કરતા હતા અને ચેનલ ઉપર આપણે નાખતા હતા, તો એવી ઘણી બધી ચેનલો હતી મિત્રો, અને એ પણ મોનિટાઈઝ થઈ જતી હતી મિત્રો, અને એનેથી પણ પૈસા કમાતા હતા. તો હવે એવી ચેનલો પણ મિત્રો મોનિટાઈઝ નહીં થાય. એવી ચેનલોમાં હવે જો તમારે બીજાના વિડીયો લેવા હોય મિત્રો, તમારી ચેનલમાં અપલોડ કરવા હોય, તો એમાં તમારે મિત્રો તમારું એમાં એડ કરવું પડશે, તો જ એ ચેનલ મોનિટાઈઝ થાય છે મિત્રો, નકે મોનિટાઈઝ નહીં થાય. દાખલા તરીકે વાત કરી મિત્રો, તો આપણે માની લો કોકનો વિડીયો લીધો મિત્રો, તો એ વિડીયોની અંદર એવો ફેરફાર કરવો પડશે મિત્રો, અને યુટ્યુબને એમ જ લાગવું જોઈએ કે આ પોતાનો જ વિડીયો છે, એ રીતના ફેરફાર કરવો પડે મિત્રો, તો ચેનલ મોનિટાઈઝ થાય, કે એવા વિડીયોથી ચેનલ મોનિટાઈઝ નહીં થાય મિત્રો.
પહેલાં તો શું હતું કે ગમે ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક કે ગમે એ પ્લેટફોર્મ ઉપરથી વિડીયો લઈ લીધો અને ડાયરેક્ટ યુટ્યુબમાં અપલોડ કરી દેતા, કંઈ આપણું વોઇસ ન નાખતા અંદર, કંઈ ન કરતા, ડાયરેક્ટ ડાયરેક્ટ અપલોડ કરી દેતા, તો પણ મોનિટાઈઝ થઈ જતી હતી ચેનલ. પણ હવે મિત્રો નહીં થાય, તમારે એમાં તમારો અવાજ દેવો પડશે મિત્રો. અને બીજા નંબરમાં હવે જે ચેનલો માની લો કે પિક્ચર હાલતું હોય પણ નીચે આપણો સાઈડમાં ખાલી આપણે વિડીયો આપણો ખાલી રાખતા હોય, ખાલી બોલવી નહીં કંઈ નહીં ને એમના આમ આપણો થોડોક સીન દેખાતો હોય ને પિક્ચર હાલતું હોય, એના લીધે વ્યૂ આવતા હોય મિત્રો, અને એવી ચેનલ પણ મોનિટાઈઝ થઈ જતી હતી. તો હવે એવી ચેનલ પણ મોનિટાઈઝ નહીં થાય મિત્રો. જો તમારે એવું કરવું હોય તો એમાં પણ તમારે મિત્રો બોલવું પડશે અને તમારો પોતાનો જ અવાજ દેવો પડશે મિત્રો, અને ચહેરો પણ તમારો બતાવવો પડશે, તો પણ એવી ચેનલ મોનિટાઈઝ થાય છે. નકર મિત્રો એ ચેનલ પણ મોનિટાઈઝ નહીં થાય. બીજી ઘણી બધી ન્યૂઝ ચેનલ એવી હતી મિત્રો જે એઆઈથી હાલતી હતી, કારણ કે અવાજ એઆઈનો હોય અને ખાલી ઓલો નંબરિયા પડતા હોય એ બોલતું જાય ને લખતું જાય એવું જ હતી મિત્રો ચેનલો કેટલી. અને એ પણ ચેનલો કેટલી મોનિટાઈઝ હતી મિત્રો. તો એ પણ ચેનલો મિત્રો હવે મોનિટાઈઝ નહીં થાય મિત્રો. તો આવી કંઈક યુટ્યુબ ચેનલની પોલિસી 15 જુલાઈથી લાગુ થવાની છે અને એમાં 4000 કલાક વોચ ટાઈમ, 1000 કલાક, 1000 સબસ્ક્રાઈબર અને 1 કરોડ વ્યૂ 90 દિવસમાં મિત્રો. એ તો આપણે કરવાનું જ રહેશે. લાસ્ટ 90 દિવસમાં 1 કરોડ વ્યૂ અને 12 મહિનામાં 4000 કલાકનો વોચ ટાઈમ, તો જ ચેનલ યુટ્યુબ મોનિટાઈઝ કરશે મિત્રો અને પૈસા આપણે યુટ્યુબથી કમાઈ શકશું મિત્રો. તો આ તો મિત્રો આપણો યુટ્યુબને લગતી નવી પોલિસી લાગુ થવાની છે એના વિશેનો બ્લોગ તો કેવો લાગ્યો મિત્રો, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મળશું એક મિત્રો આપણા નવા જ બ્લોગમાં. તો નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. આવજો મિત્રો, બાય બાય.